મકરપુરા વિસ્તારમાં મરાઠા કોલોનીમાં ઈચ્છાપૂર્તિ ગણેશ મંદિર આવેલું છે, ત્યાં પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે જ ગણેશ જયંતિ નિમિત્તે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં, એટલે કે હજારોની સંખ્યામાં જે ભક્તો છે તેમને મહાપ્રસાદીનો લાભ લીધો હતો. તો સાથે જ ગણપતિ બાપ્પાના આશીર્વાદ પણ મેળવ્યા હતા.
આજે શું છે, આજે અમારા મરાઠા કોલોનીનો ભાગ્યનો દિવસ છે દાદા. કેમ કે આ મરાઠા કોલોનીને 50 વર્ષ પૂરા થઈ ગયા છે અને એના આશીર્વાદે ગણપતિ દાદાનું મંદિર અમારા ત્યાં સ્થાપના થઈ છે. અને જતાં જતાં ગણપતિ દાદાને અમારા 12 વર્ષ થઈ ગયા અને આજનો દાડો છે ને, અમે જ્યારે જ્યારે ગણપતિની પ્રાણ પ્રતિષ્ઠા કરીને વિનાયક ચૌથ હતી, ગણેશ જયંતિના દિવસે જ અમે પ્રાણ પ્રતિષ્ઠા કરી છે. એટલે જ્યારે ગણપતિની જયંતિ આવે ને તે દિવસે અમારો આ 12મો ગણપતિ દાદાનો પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે. અને આજે ભંડારો છે. આજે 12 વર્ષમાં અમે એક વર્ષ અમારું ખાલી ગયું નહીં. દર વર્ષે અમારા ત્યાં 3થી 4 હજાર લોકો અહીંયા આવીને જાય છે, ભક્તોગણો પ્રસાદ લે છે, આનંદ વ્યક્ત કરે છે. દરેક જણ જૂની ગોટ વાતો કાઢે છે. મરાઠા કોલોનીની આ ગણપતિ દાદાની 12 વર્ષથી છે. અહીંયા શરૂઆતમાં અમે જ હતા અહીંયા પૂજારી તરીકે, પછી આ ભાઈ આવ્યા છે.